બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું. આજકાલ ટીવી ન્યૂઝ ચેનલ પર અકસ્માત બાબતે સમાચાર મળતા આપણે જાણીએ છીએ અને રૂબરૂ પણ જોતા હોઈએ છીએ. આ બાબતે તંત્ર કદાચ આંખ આડા કાન કરતું હોય તો નવાઈ નહીં. એવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાનું દેવ દરબાર કે જ્યાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે અને દેવ દરબારથી જે પાકો રોડ નીકળે છે તે પણ ઓગડજીની થળી તરફ જાય છે, તે પણ ધાર્મિક જગ્યા છે, ત્યાં પણ લોકો દર્શન કરવા માટે જાય છે. આ રોડ ઉપર બાવળનું સામ્રાજ્ય જોવા મળે છે. એકબીજા વાહનોને સાઈડ આપવા માટે જગ્યા નથી અને રાત્રિના સમયે તો વાહન ચાલકો ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ રોડ ઉપર વાહન વ્યવહાર વધારે પ્રમાણમાં છે. આ બાબતે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કાળજી લે તો કદાચ શોભાસ્પદ પગલું ભર્યું હોવાનું માનવામાં આવશે તેવો જનમત અને વાહન ચાલકો માની રહ્યા છે. આ રોડ ઉપર દૂધનું ટેન્કર પણ ચાલે છે, ભારે સાધનો ચાલતા પણ જોવા મળે છે. તો માર્ગ અને મકાન વિભાગ આ બાબતે ગંભીરતા દાખવીને બાવળ હટાવવાની કામગીરી હાથ ધરે તેવી માંગણી છે કે પછી કાંઈક અકસ્માતની ઘટના બને તેની રાહ જોઈએ તો નવાઈ નહીં. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.